नहीं दिखाई दे रहे हैं और बलिराज ने भी कहा, दैत्यराज बलि ने भी कहा कि वे कहीं चले गए हैं, वे दिखाई नहीं दे रहे हैं।
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ભગવાન શ્રી કૃષ્ણની પૂર્ણ કૃપાથી ઉમધરા ગામના આંગણે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન થયું છે. કથાના મુખ્ય મનોરથી વર્ષાબેન હરેન્દ્રસિંહ વાસિયા, જે ઉમધરા ગામના નિવાસી છે. કથાના વક્તા શ્રી ગૌવત્સ કિરણ કૃષ્ણજી મહારાજ, જે હાલમાં પથમેડા નિવાસ કરે છે. અગાઉ પણ સ્વર્ગસ્થ ગૌરીશંકર નાથાલાલ દવે, જેમની હાજરીમાં પૂર્વમાં પણ એક ભાગવત સપ્તાહનું આયોજન થયું હતું, એ જ રીતે આજે પણ એ કથામાંથી જ જેમને પ્રેરણા મળી હતી એવા હરેન્દ્રસિંહની ઈચ્છાથી આજે એમનો પણ મનોરથ પૂર્ણ થઈ રહ્યો છે. તારીખ નવ ડિસેમ્બરથી પંદર ડિસેમ્બર સુધી નીલકંઠેશ્વર મહાદેવના આંગણે ખૂબ સુંદર રીતે આ શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થયું છે અને જેમાં ઉમધરા ગામના ભાવિક ભક્તો ખૂબ ભારી સંખ્યામાં આનો લાભ રહી લઈ રહ્યા છે. આવી જ ભગવાનની કૃપાથી સદૈવને માટે આ ઉમધરા ગામના આંગણે આવા નવા નવા મનોરથી દ્વારા ભગવાનની આ ગાથાનું આયોજન ચાલુ જ રહે એવી મારી પ્રાર્થના. હું સંદીપ દેવ દવે, જય શ્રી કૃષ્ણ.
नारायण के साथ में।